દાહોદ શહેરના મહાવીરનગર ખાતે જૈન મંદિરના પ્રતિષ્ઠા કાર્યક્રમ અંતર્ગત યોજાઈ રહેલા ભવ્ય પંચકલ્યાણક મહોત્સવ આજથી શરૂ થઈ રહ્યો છે ત્યારે તે પૂર્વે ગતરોજ મહાવીર શેરીથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આચાર્ય શ્રી સુનીલ સાગરજી મહારાજ સહિતના સાધુ સાધ્વીઓ શોભાયાત્રામાં જોડાયા હતા બદીઓમાં સવાર થઈને ભગવાનની મૂર્તિઓ લઈ જવામાં આવી હતી શહેરના વિવિધ માર્ગો ઉપર થઈ શોભાયાત્રા ગોદીરોડ પહોંચી હતી ત્યારબાદ મહાવીરનગર ખાતે નવીન બનેલા મંદિરનું આચાર્યશ્રીએ નિરીક્ષણ કર્યું હતું મંદિરના પટાંગણમાં આજથી ભવ્ય પંચકલ્યાણક મહોત્સવની શરૂઆત થઈ છે જે તેવીસ તારીખ સુધી ચાલશે 不一样，慢点，快快，快，慢点，快。 દાહોદ પંચકલ્યાણકની શરૂઆત આજે પરમસદ આચાર્ય ગુરુવર સુનિલ સાગરજી સાથે શોભાયાત્રા શેરીથી નીકળી અને નગરના મુખ્ય માર્ગો ઉપર થતી થતી અહીંયા નગરમાં આજ રોજ આવી ચૂકી છે મહારાજજીએ હમણાં જ પ્રવચન દરમિયાન બતાવ્યું કે આ શોભાયાત્રા શોભાયાત્રા નથી પરંતુ દાહોદ નગર દાહોદ જિલ્લો ગુજરાત રાજ્ય અને દેશ માટે ઉત્થાનનું કાર્ય કરવાની એક પ્રક્રિયા છે અને એ પ્રક્રિયા ચાલુ થઈ રહી છે અને આવતીકાલે પદમ પ્રભુ ભગવાનના મોક્ષ કલ્યાણકના દિવસે આ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે ત્યારે આ જે કાર્યક્રમ ઊંચાઈઓને સર કરવાનો છે એવા કાર્યક્રમ માટે આચાર્યશ્રીએ આપણને આશીર્વાદ પણ આપ્યા છે આ પત્રકારના માધ્યમથી હું દાહોદની જનતાને જણાવવા માગું છું કે આ કાર્યક્રમોમાં આપ અવશ્ય આપનો અમૂલ્ય સમય કાઢી અને જરૂરથી પધારશો જય જીનેન્દ્ર